સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો સામે અવારનવાર સારવારમાં બેદરકારી દાખવવામાં આવતી હોવાના આક્ષેપો કરવામાં આવતા હોય છે. આ બનાવ બનતા હોય છે તે દરમિયાન વધુ એક વિવાદ ઊભો થયો છે. ઉન પાટિયામાં રહેતી એક મહિલા દર્દીનું ગત સાંજે મોત નીપજ્યું હતું. જોકે તેના પરિવારજનો દ્વારા ડોક્ટરો સામે બેદરકારી દાખવી હોવાના આક્ષેપો કરી હોબાળો મચાવવામાં આવ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઉનપાટિયા ખાતે આવેલ અસમાન નગરમાં રહેતી પરવીન બાબુ સાદિકભાઈ મિર્ઝાને પેટમાં દુખાવો ઉપડતા ગત અઠ્યાવીસમીએ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ગત સાંજે તેમનું મોત નીપજ્યું હતું. વધુમાં મરણ જનાર પરવીન ભાનુના માસી સાયનાબાનુ અંસારીએ જણાવ્યું હતું કે પરવીનને દોઢ માસનું ગર્ભ હતું, જેથી ગત એકવીસમી તારીખે તેને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી હતી. અહીંયા સારવાર બાદ તેને ઘરે લઈ ગયા હતા. ત્યારબાદ અઠ્યાવીસમીએ તેને પેટમાં દુખાવો થતાં અમે ફરીથી સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા હતા અને અહીંયા તેની સારવાર ચાલી રહી હતી, જ્યાં ગઈકાલે સાંજે તેનું મોત થયું હતું. માસી સહિતના પરિવારજનોએ આક્ષેપ કરતા કહ્યું હતું કે પરવીન સિવિલ હોસ્પિટલમાં બે વાર ઓપરેશન કરવામાં આવ્યા હતા. ઓપરેશન દરમિયાન તેને કાતર વાગી જવાના કારણે તેનું લોહી વધુ પડતું વહી ગયું હતું અને તેની તબિયત વધારે ખરાબ થતાં તેનું મોત થયું હતું. ડોક્ટરોએ બેદરકારી દાખવી હતી, જેના કારણે જ તેનું મોત નીપજ્યું હોવાનું પરિવારજનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, ગત સાંજે મહિલાનું મોત થયા બાદ પરિવારજનો દ્વારા ડોક્ટર સામે બેદરકારીના આક્ષેપો કરી હોબાળો કરવામાં આવ્યો હતો. એ સિવાય પરિવારજનોએ જણાવ્યું હતું કે પરવીનને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે, જ્યારે તેનો પતિ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે.
क्या हुआ था?
वो मेरी लड़की को अमल था दो महीने का, वो गिर गया घर पे।
हाँ।
फिर यहाँ लाए, वो खून ज्यादा जाने लगा तो यहाँ लेके आए। अब ये कई दस दफे उसको सोनोग्राफ करने ले जा रही हूँ, डॉक्टर ने दस दफे कई किरेटिन कर रही, अंदर इतना बड़ा बड़ा सामान डाल रही, कैसी डाल रही वो छोकरी को। वो छोकरी पाँव पाटी के, मेरे बच्चे छोटे छोटे हैं, मेरे बच्चे मेरे बच्चों को कुछ भी, मैं मेरे को कुछ हो जाएगा, मेरे बच्चे खुले हो जाएंगे। वो नहीं मानती थी, वो बोलती थी, बोले उसके हाथ पैर बांधो। ये दो तीन जने थे ये लोग, वो कहते थे इसके हाथ पैर बांधो, बोले नहीं मान रही तो बोले।
कौन से हॉस्पिटल लाए?
सिविल।
कब लाए?
वो इक्कीस तारीख को लाए थे।
ये मौत कब हुई आपकी बेटी की?
ये तो कल हुई।
आप क्या चाहते हो वो बताओ।
मेरी बेटी मेरी बेटी चले गई, मेरी बेटी को सब काट पीट के उन लोग ने सब खराबा कर दिए। साइन मांगते थे, नहीं साइन दे रहे थे तो बोले हम तुम्हारी लड़की को मार डालेंगे, बोले ऐसा बोल रहे थे हमारे को।
कौन बोल रहा?
डॉक्टर लोग बोल रहे थे।
कुछ नाम बताया?
नहीं, नाम नहीं उनका पता हमारे को।